એ મારા બાપાએ મને બાવળીએ નહીં ઠોકી.
અલે શું ગાય છે લે?
તાર તમે શું ગાયા?
હું ગાય ફૂલનો ગજરો, ગજરામાં મોતી, મારા બાપાએ મને ગોમડામાં નોશી.
મારા બાપાએ મને બાવળમાં ધોકો ધોકો ઠોકી.
અરે બાવળિયા શું કરવા જતો?
લાકડા લેવા જઈ હતી ને તે ત્રણ કલાક થયા.
હા
તો મારો બાપો કે આનો ત્રણ કલાક કઈ રીતે થયા?
બરાબર.
કાયો થયો ને મારો બાપો ઘરે ધોકો લઈને છૂટ્યો શેમમાં.
વાહ શ્યામમાં
તો હું તો બાવળિયામાં પડેલી બેફાન થઈ તે કોંટો વાગેલો અને એ પડી હતી.
પટેલ. હા
પછી મારા બાપાએ મને આમ જોયું કે ઓહો ત્રણ કલાકથી ઓય પડી રહી છે, તો અંતર ધોકો ને ધોકો મને તો ઠોકી બરોબર.
બરાબર. ગોળા છે જાતે.
એ જાઓ કોકના બંબે, જાઓ કોકના બંબે.
અરે કોકના બંબે નહીં બે અંબે.
હા બે અંબે બે અંબે.
આ બેન શું બોલે છે?
મારી માં મારી ભોજે તને પેલા પ્રવીણભાઈ રાખો.
શાબાશ.
કે ભલા મને પરવીન ભાઈ રાખે, મેં કોઈ દાડ ના કીધી લ્યા.
અરે બે બે ના હોય, એક હોય.
બે અંબા મેં જોયા છે, તને બતાવું.
કે જોયા તા? હા કે
એક આરાસુરમાં બેઠા અંબા, હાચા કે નહીં?
હા એ હાચા.
અને બીજા અંબા આપણા ગામમાં પેલા કાકા ઘેરથી
ક્યાં ક્યાં આપણા ગામમાં? અરે એ તો એના છોકરાની માં કહેવાય.
છોકરાની માં કહેવાય, હું કહું આખા જગતની માં કહેવાય.
હા એ તો પેલી ના કહેવાય. આ કોણ છે? તું જેમ તેમ બોલે. અરે રાજના મોટા માણસ કહેવાય, મહામંત્રી.
મને તો ખબર નહીં.
હેડ જા. દિવસ કાકા જય અંબે.
જય અંબે.
કોઈ દિવસ નહીં. આજે જય અંબે ગલીમાં ભૂલ પડવાનું કારણ શું?
ભૂલા પડવાનું કારણ એક જ,
ચાલો.
કારણ કે મહારાજાએ સવા શેર સુવર્ણની મૂર્તિ બનાવી ગિરાન ચોકમાં પધરાવી છે, તો દરેક બહેનોને ગાવા માટે ત્યાં આમંત્રણ અપાવ્યું,
હા દિવાલ કાકા અહીંયા ગરબા બંધ કરીને ગિરાજ ચોક વિશે ગરબા ગાવા આવીએ. ઇનામ રાખ્યા છે.
ઇનામ રાખ્યું છે. નવ દિવસ સુધી જે બહેનો ગરબા ગાશે, ગવડાવશે ને ઝીલશે, દરેક બહેનો માટે નાના મોટા ઇનામ રાખ્યા છે. નવ દિવસથી જે બહેનો ગરબા ગાશે એને એક સુવર્ણની મુદ્રિકા, એક જરિયાની જોડ કપડા અને પાંચસો ને એક રૂપિયો રોકડો આપવામાં
બરાબર. હા
દિવાલ કાકા તો તો અમે સર્વે ગરબા ગાવા આવશું.
ગરબા.
એ કાકી
શું છે બોન?
એ તને કઈ સાંભળ્યું?
ના બેની.
અરે દિવાલ કઈ આપણને આમંત્રણ દેવા આવ્યા છે.
મેં જો હવે સવારના પોરમાં નવ ને પિસ્તાલીસ મિનિટે મેં નવા સમાચાર હોભર્યા.
કેવા?
એવા ના
તને ખબર નહીં? હા હાય હાય, તમારો મનખો તો યારે ગયો બુન.
કે
આટલા મોટા સમાચાર આખા જગતમાં પસરાઈ ગયા અને મારી માયો તમને ખબર જ નહીં.
નથી.
અલે હવારના પોરમાં આવ્યું તો સમાચારમાં, ટીવીમાં આવ્યું હતું
ટીવી બોલ ટીવી.
ટીવી નહીં, ટીવીમાં.
અને પેપરમાં આવ્યું હતું.
એ બોલ.
એવા સમાચાર હતા કે જુનાગઢ ખરું કે નહીં, જુનાગઢની અંદર લગભગ હો બાબા હોય હો નાગા બાબાના ખિસ્સા કપાઈ ગયા. બોલ
ઓલી મારી માં નાગા બાબાના ખિસ્સા ના હોય, ના હોય. આ કોણ છે? ઓય, આ કોણ છે?
કોણ છે?
નહીં ઓળખતી?
ના બોલ.
આ તો આપણા રાજાજી મહામંત્રી કહેવાય છે.
હવે ખબર પડી. તારી એમ બોલો ને મારી માં, તમે આ ચાર જણીમાં હે કુની મંતરવાયા હાથ ઉપર રહોડી ઉપર મારે નહીં.
ઓલી મંત્રાલય નથી આવ્યા, રાજના મોટા માણસ છે તે પટ્ટા વાળા.
ઠીક, ચડ્ડા વાળા છે એમ?
અને આ બહેનને સમજાવો.
અલી એ દાદાવાળાની મારી માં, અલી તારે દાઢી આવી ગઈ છે.
શું કરું બુન, હવે હાથ બુન હતી,
હા
હા
એમાં હાથ બુનું સૌથી મોટી જોવા જાઉં તો હું, અને સો બુન મારાથી નાની.
હા
નાની.
નહીં આવડ જોગર તોગર હોલભાઈ બીજભાઈ સાતભાઈ ખોડિયારી હાથ બુનું ખરી ને
અરે આ સત્ય હતી મારી માં, તું થોડી સાચી છે.
સતી ને આ તો એવી હાથ બુન અમે હતી.
હાથ બે.
હવે ઓ એ આટલા હાથ બુન હતી, સૌથી મોટી હું,
હાથ નાડી હાથ નાડી.
હા,
એમાં સો મારાથી નાની.
નાની.
સો બુન હતી એ મારી મા ઉપર પડી, હું મારા બાપા ઉપર પડી, એટલે મારે દાઢી આવી છે.
અલી એ એવું હોય? આ કોણ છે ખબર છે?
કોણ છે?
રાજના જે કારભારી કહેવાય ને એ પોતે જ.
ઓહો, કેમ છો કાભાવાળી?
હે, આ શું બોલે છે?
એ.
અલી દીવાનજી ખબર પડી? દીવાનજી.